તારીખ છ મે બે હજાર ચોવીસ, સમય સવારના છ વાગે. એક સાથે છત્રીસ સ્કૂલોને મળી ધમકી. તમારી સ્કૂલ બોમ્બથી ઉડાવી દઈશું. આ પ્રકારે ધમકીભર્યા ઈમેલ મળતાની સાથે જ સ્કૂલ તંત્રની સાથે સાથે અમદાવાદનું પોલીસ તંત્ર અને તમામ સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ ગઈ હતી, કારણ કે દિલ્હીની જેમ એક બે સ્કૂલોને નહીં, છત્રીસ સ્કૂલોને ઉડાવી દેવાની ધમકી મળી હતી. પરંતુ આ ખોખલી ધમકીમાં પાકિસ્તાન કનેક્શન ખુલ્યું છે. જે મેઇલ રશિયન સર્વરમાંથી આવ્યા હતા તેનું આઈપી એડ્રેસ પાકિસ્તાનના ફૈઝલાબાદનું હોવાનું સામે આવ્યું છે અને તોહિક લિયાકત નામથી ફૈઝલાબાદના આર્મી કેન્ટોનમેન્ટથી મેઇલ મોકલ્યા હતા.
ક્રાઈમ બ્રાન્ચે અને અમદાવાદ સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે મેલ ડોટ are you એક લિયાકત, તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય એજન્સીઓની તપાસમાં એક વાત સામે આવી કે અમદાવાદ, દિલ્હી સિવાય અન્ય જે પણ રાજ્યોમાં ધમકીભર્યા મેઇલ આવ્યા હતા તે માત્ર મતદારોમાં ભય ફેલાવવા અને ચૂંટણીને પ્રભાવિત કરવા માટે ધમકી આપી હતી.
એક નામ જો અમે જાણવા મળ્યું, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state I B, A T S, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે.
મહત્વનું છે કે આ કેસમાં જે ત્રણ નામ સામે આવ્યા છે તેમાંથી એક નામ અગાઉ હની ટ્રેપના ગુનામાં પણ સામેલ છે, જેથી હવે આ કેસની તપાસમાં કેન્દ્રીય એજન્સીઓ પણ જોડાઈ છે. આ ધમકી આપવાના કેસમાં પાકિસ્તાન કનેક્શનમાં આઈએસઆઈ કે કોઈ આતંકી સંગઠનની સંડોવણી છે કે નહીં તે મુદ્દે તપાસ શરૂ થઈ છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, V T V news, Ahmedabad.